જો એક વખત આ મિક્સ કઠોળવાળું અથાણું બનાવી લીધું તો ચણા કેરીવાળું અથાણું પણ તમે ભૂલી જશો, એટલું ટેસ્ટી બને છે આ અથાણું. અહીંયા ઘણા લોકોને પ્રશ્ન થશે કે કઠોળવાળું અથાણું છે તો બગડી નહીં જાય, પણ જો થોડી ટિપ્સ અને ટ્રિક્સ ફોલો કરશો તો અથાણું બિલકુલ નહીં બગડે, આખું વરસ એવું ને એવું જ રહેશે. હજુ માર્કેટમાં અથાણાની કેરી આરામથી મળી રહે છે, તો જો અથાણું બનાવવાનું બાકી હોય તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો આ રેસીપી. અને અથાણા બની ગયા છે તો સેવ કરી લેજો નેક્સ્ટ ટાઈમ બનાવવા માટે. તો મિક્સ કઠોળવાળું અથાણું બનાવવા માટે મેં અહીંયા પચાસ ગ્રામ ચણા, પચાસ ગ્રામ મઠ, પચાસ ગ્રામ મગ અને પંચોતેર ગ્રામ મેથી લીધી છે. ચણા આપણે જે પાણીપુરીના ઉપયોગમાં લઈએ છીએ તે જ ચણા લીધા છે, પણ મેં અહીંયા દેશી ચણાનો ઉપયોગ કર્યો છે એટલે દેખાવમાં થોડા પીળા છે. આ ચણાનો ઉપયોગ કરશો તો અથાણાનો દેખાવ વધારે સરસ આવશે. મઠ અને મગ મેં ઝીણા ઉપયોગમાં લીધા છે, મોટા પણ આવે છે પણ મેં ઝીણા લીધા છે. અને મેથી અત્યારે જે નવી આવે તે જ ઉપયોગમાં લેવાની, એટલે અથાણાનો કલર એકદમ સરસ આવે. જૂની મેથી થોડી લાલ જેવી દેખાશે, નવી મેથી એકદમ સરસ પીળી આવે છે તે જ લેવાની. અને એક મોટી રાજાપુરી કેરી લીધી છે, પાંચસો ગ્રામ વજન છે કેરીનું, પણ મને અહીંયા કેરી થોડી ઓછી પડી હતી. તો જો તમે આ રીતે અથાણું બનાવો તો આઠસો ગ્રામ જેટલી કેરી લેજો, એટલે ગોટલું અને છાલનો ભાગ નીકળી ગયા પછી પાંચસો ગ્રામ જેટલા ટુકડા નીકળશે કેરીના. કઠોળ અને મેથીનું માપ વાટકીથી પણ જોઈ લઈએ તો સેમ વાટકીથી જ બધું માપ લેવાનું છે. એક વાટકી ચણા, એક વાટકી મઠ, એક વાટકી મગ અને દોઢ વાટકી મેથી લીધી છે. કઠોળ કરતાં દોઢી મેથી લેવાની છે. એક વાટકી કઠોળ હોય તો દોઢ વાટકી મેથી લઈ લેવાની. એ રીતે મેં અહીંયા માપ લીધું છે. હવે કઠોળ અને મેથીને મેં બેથી ત્રણ વખત સરખી રીતે ધોઈ લીધા અને હવે પાણી નાખીને પૂરતું પાણી નાખવાનું, એક રાત માટે આપણે પલાળી દેવાનું છે. મેથીમાં બરાબર પાણી નાખવાનું, કેમ કે મેથી ફૂલીને ડબલ થઈ જશે તો પાણી ઓછું ન પડે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. કઠોળ અને મેથીને પલાળીને સાઈડ પર મૂકી દઈએ અને હવે આપણે જે એક કેરી લીધી છે તેના પણ પીસ કરી લેવાના છે. તો મેં અહીંયા કેરીને છાલ કાઢીને મીડિયમ સાઇઝના ટુકડા કરી દીધા છે. ઘણા લોકો ચણા કેરીમાં છાલવાળી કેરી પણ નાખે છે. જો તમને છાલવાળી કેરી નાખવી હોય તો તે રીતે પણ ચાલે, પણ મેં અહીંયા છાલ કાઢી નાખી છે. હવે આ કેરીના ટુકડાને હળદર મીઠું નાખીને આથવાના છે. તો મેં અહીંયા દોઢ ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂન હળદર લીધી છે. મિક્સ કરી લઈએ એકદમ સરસ રીતે. હળદર અને મીઠું મિક્સ કરવા માટે હાથનો ઉપયોગ નહીં કરવાનો. હંમેશા અથાણા બનાવતી વખતે ચમચા અથવા સ્પેચ્યુલાનો જ ઉપયોગ કરવો. આપણા હાથની ગરમીથી કેરીના કટકા ચીકણા થઈ જાય અને પછી અથાણું બગડવાની શક્યતા રહે છે, એટલે ક્યારેય પણ હાથનો ઉપયોગ નહીં કરવાનો. ઢાંકીને એક રાત માટે મૂકી દઈએ પલાળેલા કઠોળ અને મેથી સાથે. આગલા દિવસે રાત્રે અગિયાર વાગે મેં કઠોળ અને મેથીને પલાળ્યા હતા અને કેરીને પણ સાથે જ આથી દીધી હતી. તો બીજા દિવસે સવારે દસ વાગે કઠોળ એકદમ સરસ પલળી ગયું છે. ચણા આ રીતે ચેક કરી લેવાના, છાલ ઉખડી જાય અને એકદમ સરસ દબાવીએ તો તૂટી જાય તે રીતે ચણા પલળી જવા જોઈએ.
તો હવે વારાફરતી બધું જ કઠોળ પહેલાં પાણીમાંથી બહાર કાઢી લઈએ. તો પહેલાં ચણાને આ રીતે મેં ચાળણીમાં નિતારી દીધા અને ફરીથી પાછા એ જ વાસણમાં લઈ લઈએ. એ જ રીતે મઠ, મગ અને પલાળેલી મેથીને પણ મેં વારાફરતી ચાળણીમાં નિતારી અને જે વાસણમાં પલાળી હતી તે જ વાસણમાં ફરીથી લઈ લીધા છે. સવારે જ્યારે પલાળેલું કઠોળ અને મેથી તમે ચાળણામાં નિતારો ત્યારે ધોવાની જરૂર નથી. ધોયા વગર ડાયરેક્ટ જ ચાળણીમાં નિતારીને ફરીથી એ જ વાસણમાં લઈ લેવાના. હવે આપણે આ કઠોળ અને મેથીને ખાટા પાણીમાં આથવાના છે. તો મેં આગળ બનાવેલા અથાણામાંથી જે ખાટું પાણી નીકળ્યું હોય તે ફ્રીઝમાં સ્ટોર કરી દીધું હતું, તેનો જ હું અત્યારે ઉપયોગ કરી રહી છું. ખાટું પાણી ક્યારેય નહીં ફેંકવાનું, ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી દો એટલે આ રીતે બીજા અથાણામાં કામ લાગે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, જેનાથી અથાણાનો સ્વાદ એકદમ સરસ આવશે અને આખું વરસ અથાણું બગડશે નહીં. કઠોળ અને મેથી ડૂબે તે રીતે ખાટું પાણી નાખીને ત્રણ કલાક માટે ઢાંકીને મૂકી દેવાનું છે સાઈડ પર. જો તમારી પાસે ખાટું પાણી ન હોય તો કાચી કેરીમાં થોડું પાણી અને હળદર મીઠું નાખીને પીસી નાખવાની અને તે પાણી ગાળીને પછી તેને ખાટા પાણી તરીકે ઉપયોગમાં લેવાનું. હવે કઠોળની સાથે સાથે આપણે જે કેરીને હળદર મીઠું નાખીને આથી હતી તેમાંથી પણ પાણી એકદમ સરસ છૂટું પડી ગયું છે. આ પાણી પણ તમે કઠોળ પલાળવામાં ખાટા પાણી તરીકે ઉપયોગમાં લઈ શકો, પણ મારી પાસે પહેલાંનું ખાટું પાણી હતું એટલે મેં આ પાણી નથી લીધું. નિતારેલા કેરીના ટુકડાને દસથી પંદર મિનિટ આ રીતે ચાળણીમાં જ રહેવા દેવાના, જેથી બધું જ ખાટું પાણી નીકળી જાય. મૂકી દઈએ ઢાંકીને સાઈડ પર. પંદરથી વીસ મિનિટ પછી બધું જ ખાટું પાણી નીતરી ગયું છે. તો હવે આ કેરીના ટુકડાને આપણે એક કપડા પર લઈ લઈએ.
હવે આ કેરીના ટુકડાને પાંચથી છ કલાક માટે સૂકવવાના છે. એસી પણ નહીં, પંખો પણ નહીં અને તડકો પણ નહીં, રૂમ ટેમ્પરેચર પર જ પાંચથી છ કલાક માટે સુકાવા દેવાના છે. કેરીના કટકા સૂકવતી વખતે પણ બને ત્યાં સુધી હાથનો ઉપયોગ ન કરવો. આ રીતે સ્પેચ્યુલા અથવા ચમચાથી જ કેરીના ટુકડાને છૂટા છૂટા ગોઠવી દેવાના કપડા પર. હવે અહીંયા આપણે કેરીના કટકા સૂકવ્યા તેની સાથે સાથે જ કઠોળ અને મેથીને હળદર મીઠાવાળા પાણીમાં નાખ્યા હતા. તો ટોટલ ત્રણ કલાક થઈ ગઈ છે. તો પહેલાં આ બધી જ વસ્તુને એકસાથે એક ચારણામાં નિતારી દઈએ. દસથી પંદર મિનિટ માટે આ રીતે ચારણામાં જ રહેવા દેવાના, એટલે બધું જ ખાટું પાણી નીતરી જાય. પછી આ મેથી અને કઠોળને પણ આપણે સૂકવવાના છે, તો દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈએ સાઈડ પર. હવે દસ મિનિટ પછી નિતારેલા કઠોળ અને મેથીને કપડાં પર પાથરી દેવાના છે. કેરીના કટકાની સાથે સાથે જ બાજુમાં મેં આ રીતે દુપટ્ટો રાખીને કોટનનો દુપટ્ટો લીધો છે, તેના પર મેથી અને કઠોળને સૂકવી દઈએ. કેરીના કટકા સૂકવ્યા તેને ત્રણ કલાક થઈ અને હવે આ કઠોળ અને મેથીને બે કલાક માટે સૂકવવાના છે. તો ટોટલ પાંચ કલાક થઈ જશે કેરીના કટકાને અને બે કલાકમાં કઠોળ અને મેથી પણ એકદમ સરસ સુકાઈ જશે.
હવે ટોટલ પાંચ કલાક પછી કેરીના કટકા એકદમ સરસ સુકાઈ ગયા છે. આ રીતે એકદમ પ્રેસ કરો ત્યારે થોડું પાણી હાથમાં આવે છે. આ રીતે કટકા એકદમ સરસ સુકાઈ જવા જોઈએ, નહીંતર અથાણું ચીકણું બનશે. અને કઠોળ અને મેથી પણ એકદમ સરસ સુકાઈ ગયા છે, હાથમાં બિલકુલ ચોંટતા નથી. હાથમાં લ્યો તો કોરા લાગે છે, અંદરથી ભીના હોય પણ હાથમાં તમે જ્યારે લો ત્યારે કોરા લાગવા જોઈએ, એ રીતના સુકાઈ જવા જોઈએ, સાવ સુકવવાના નથી. હવે સૂકવેલા કઠોળ, મેથી અને કેરીના ટુકડા બંનેને અલગ અલગ વાસણમાં ભરી લઈએ પહેલાં. હવે અથાણાનો સંભાર તૈયાર કરવાનો છે, તો સૂકવેલા કઠોળ, મેથી અને કેરીના ટુકડા બંને મેં અલગ અલગ એક વાસણમાં લઈ લીધા છે. હવે મસાલા માટે મેં અહીંયા સો ગ્રામ રાઈના કુરિયા, તેનાથી અડધા એટલે કે પચાસ ગ્રામ મેથીના કુરિયા. આપણે મેથી અહીંયા લીધી છે આખી, એટલે કુરિયા ઓછા લેવાના. બેથી અઢી ટેબલ સ્પૂન જેટલી વરિયાળી, ત્રણ ટેબલ સ્પૂન મીઠું, પચીસ ગ્રામ કાશ્મીરી લાલ મરચું. તમારે તીખું મરચું અને કાશ્મીરી બંને મિક્સ કરીને લેવા હોય તો તે રીતે પણ ચાલે, પણ મેં ખાલી કાશ્મીરી મરચું લીધું છે, બહુ તીખું અથાણું નથી બનાવવું એટલે. એક ટેબલ સ્પૂન હિંગ, એક ટેબલ સ્પૂન કરતાં થોડી ઓછી હળદર અને પંદરથી વીસ મરીના દાણા લીધા છે. હવે આ બધી વસ્તુ માટે મેં ટોટલ પાંચસો ગ્રામ જેટલું તેલ લીધું છે. પહેલાં એક કપ તેલ લીધું અને આ બીજો કપ અઢીસો એમએલનો એક કપ છે. એ રીતે મેં પાંચસો ગ્રામ તેલ લીધું છે. તો તેલને પહેલાં એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. તો તેલ મેં અહીંયા એકદમ સરસ ગરમ કરી લીધું છે. ધુમાડો નીકળે ત્યાં સુધી તેલને ગરમ કરવાનું. હવે એકદમ ગરમ ગરમ તેલથી વઘાર નહીં કરવાનો, થોડું ઠંડુ થવા દેવાનું. તો તેલ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. તમારે જેમાં પણ તપેલામાં કે આ રીતે કડાઈમાં જેમાં પણ અથાણું બનાવવું હોય તેમાં સૌથી પહેલાં નીચે પલાળેલું કઠોળ અને મેથી લઈ લેવાના. પછી તેની ઉપર મીઠું લઈ લેવાનું. આ રીતે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન મીઠું લીધું છે, તો થોડું બાકી રાખું છું, જરૂર પડશે તો ઉપરથી પણ એડ કરી શકાય. અને મેં અહીંયા ટાટાનું મીઠું ઉપયોગમાં લીધું છે. પછી તેના પર રાઈના કુરિયા આ રીતે બહારની સાઈડથી ફેલાવીને નાખી દેવાના. પછી વચ્ચેના ભાગમાં મેથીના કુરિયા લેવાના. પછી તેના ઉપર હિંગ અને મરીના દાણા નાખી દઈએ. મસાલામાં તૈયાર કરેલ વરિયાળી, હળદર અને મરચું અત્યારે એડ નથી કરવાના, તે પછીથી એડ કરીશું. હવે તેલ હલકું ઠંડુ થઈ ગયું છે તો ફટાફટ રેડી દઈએ. પહેલાં હિંગ પર થોડું તેલ નાખીને પછી બધા જ મસાલા પર તેલ આવે તે રીતે તેલ રેડી દેવાનું અને ઢાંકણ ઢાંકીને દસ મિનિટ સુધી ઢાંકણને ઢાંકેલું જ રહેવા દેવાનું છે, ખોલવાનું નથી. હવે દસથી પંદર મિનિટ પછી ઢાંકણ ખોલીને મસાલો એક વખત મિક્સ કરી લઈએ. અહીંયા મેં જે પાંચસો ગ્રામ તેલ લીધું હતું તેમાંથી બધું તેલ નથી નાખ્યું, થોડું તેલ બાકી રાખ્યું છે. જે રીતે જરૂર પડે તે રીતે તેલ એડ કરતા જવાનું. હવે મસાલો હલકો ગરમ છે તો આ સ્ટેજ પર બાકી રાખેલું હળદર અને વરિયાળી એડ કરી દઈએ. મરચું એકદમ મસાલો ઠંડો થાય પછી જ એડ કરવાનું છે. આ સ્ટેજ પર અત્યારે વરિયાળી અને હળદર પહેલાં એડ કરી દઈએ એટલે હળદરની કચાશ નીકળી જાય અને વરિયાળીની ફ્લેવર એકદમ સરસ બેસી જાય મસાલાની અંદર.
આ સંભારમાં હળદર નાખો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, હળદર વધારે ન પડી જાય. વધારે પડતી હળદરથી સંભાર ચીકણો થઈ જશે, એટલે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. વરિયાળી અને હળદરને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ અને હવે સંભારને સાવ ઠંડો થવા દેવાનો છે. એકદમ ઠંડો થાય પછી આપણે મરચું મિક્સ કરવાનું છે. આ સ્ટેજ પર એક વખત સંભારને ટેસ્ટ કરી લેવાનો. મેં ટેસ્ટ કર્યો તો મને મીઠું થોડું ઓછું લાગે છે. જેટલું મીઠું બાકી રાખેલું હતું તે હું અત્યારે એડ કરી દઈશ. મીઠું થોડું આગળ પડતું રાખવાનું. સંભાર ટેસ્ટ કરો તો થોડો ખારાશ પર લાગવો જોઈએ, કેમ કે હજુ તેલ આવશે તો પછી સંભાર મોળો પડી જશે, એટલે થોડું મીઠું આગળ પડતું રાખવાનું સંભારમાં. હવે સંભારને એકદમ ઠંડો થવા દેવાનો છે, તો ઢાંકીને મૂકી દઈએ સાઈડ પર. હવે અડધો પોણો કલાક પછી સંભાર અહીંયા એકદમ સરસ ઠંડો થઈ ગયો છે, તો મરચું મિક્સ કરી લઈએ. અહીંયા એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું કે સંભાર ઠંડો થઈ જાય એટલે તરત જ મરચું મિક્સ કરી દેવાનું. તમે એમ વિચારો કે બધું કામ પતશે પછી હું શાંતિથી મરચું મિક્સ કરીશ, તો એવું નહીં કરવાનું. સંભાર પડ્યો પડ્યો ચીકણો થઈ જાય, એટલે જેવો ઠંડો થાય એવું મરચું મિક્સ કરી દેવાનું. આ સ્ટેજ પર હું થોડું તેલ પણ એડ કરી રહી છું. મને સંભાર કોરો લાગે છે, તેલ થોડું ઓછું લાગે છે, તો મેં તેલ પણ થોડું મિક્સ કર્યું. અથાણામાં બહુ વધારે પડતું તેલ અત્યારે નાખવાની જરૂર નથી. આપણે બરણીમાં ભરીએ અથાણું ત્યારે ઉપરથી પણ થોડું તેલ રાખવાનું હોય છે, એટલે વધારે પડતું તેલ અત્યારે નાખવાની જરૂર નથી. હું આમ પણ એકદમ ઓછા તેલમાં અથાણું બનાવી રહી છું. તમારે જો બહુ વધારે પડતું તેલવાળો સંભાર બનાવવો હોય તો તમે વધારે તેલ એડ કરી શકો છો, પણ આટલા તેલથી સંભાર એકદમ સરસ પલળી જશે. ટોટલ પાંચસો ગ્રામ તેલ લીધું હતું, તેમાંથી મેં થોડું તેલ બાકી રાખ્યું છે. થોડું એટલે અડધા કપ જેટલું બાકી રાખેલું છે અને બાકી બધું જ તેલ મેં એડ કરી દીધું. હવે મરચું એકદમ બરાબર મિક્સ કરી લીધા પછી કેરીના કટકા જે આપણે બાકી રાખેલા છે તે લાસ્ટમાં એડ કરવાના છે. કેરીના કટકા સંભારની સાથે એકદમ સરસ મિક્સ કરી લઈએ અને હવે આ અથાણાને બે દિવસ સુધી આ જ વાસણમાં રહેવા દેવાનું છે, તરત જ બરણીમાં નહીં ભરી લેવાનું. આ રીતે સ્પેચ્યુલાથી એકદમ સરસ દાબીને અથાણું રાખવાનું છે. બે દિવસ સુધી બહાર રાખવાનું છે, તો આ રીતે દાબીને રાખવાનું. અને બીજી બાજુ તેલ પણ ગરમ કરીને ઠંડુ પાડીને મૂકી રાખવાનું છે. જો સંભાર તેલ પી લે તો કદાચ વધારે તેલની જરૂર પડે, એટલે તેલ પણ ઠંડુ પાડીને સાઈડ પર રાખી દેવાનું. મૂકી દઈએ ઢાંકીને સાઈડ પર, બે દિવસ પછી જોઈશું. બે દિવસ પછી અથાણાની અંદર કુરિયા અને કઠોળ એકદમ સરસ પલળી ગયું છે અને છતાં પણ ઉપર તેલ દેખાય છે, તો હું વધારે તેલ નથી નાખી રહી. જો તમારે હજુ વધારે તેલ નાખવું હોય તો નાખી શકો છો, પણ બરણીમાં ભર્યા પછી પણ ઉપર થોડું તેલ નાખવાનું જ હોય છે, એટલે હું અત્યારે તેલ નથી નાખી રહી. આ અથાણું પ્રોપર છે બરણીમાં ભરવા માટે. કાચની બરણીને ધોઈને એકદમ સરસ કોરી કરીને થોડીવાર તડકામાં તપાવી ઠંડી થાય, બરણી એકદમ ઠંડી થવા દેવાની. ગરમ ગરમ બરણીમાં પણ અથાણું નહીં ભરવાનું, એકદમ ઠંડી થાય પછી જ અથાણું ભરવાનું, એટલે આખું વરસ અથાણું એવું ને એવું જ રહે.
બરણીમાં ભર્યા પછી આ રીતે સ્પેચ્યુલાથી એકદમ સરસ અથાણાને દબાવી દેવાનું. જો અંદર હવા રહેશે તો પણ અથાણું બગડવાની શક્યતા રહે છે, એટલે આ રીતે એકદમ દાબી દાબીને ભરવાનું. આ બધી ઝીણી ઝીણી વાતોનું ધ્યાન રાખીએ તો અથાણું આખું વરસ એવું ને એવું જ રહે છે. હવે ઉપરથી તેલ રેડી દઈએ. ગરમ કરીને ઠંડુ પાડેલું તેલ મેં રાખેલું હતું તે આ રીતે ઉપર રેડી દીધું. હજુ કદાચ તેલની જરૂર પડે તો ફરીથી પાછું રેડવાનું. આ બરણીને બેથી ત્રણ દિવસ સુધી બહાર જ રાખવાની, પછી જો ફ્રીઝમાં મૂકવી હોય તો મૂકવાની. એટલે જો તેલ શોષાઈ જાય તો ફરીથી ઉપરથી પાછું તેલ રેડી શકાય. આ રીતે તેલ ઉપર રહે એટલું તેલ તો રાખવાનું જ, એટલે અથાણું બગડે નહીં. અને પછી ઉપરથી એકદમ સરસ બરણી કપડાથી ક્લીન કરી દેવાની. બેથી ત્રણ દિવસ બરણીને બહાર રાખીને ચેક કરવાનું. જો તેલ શોષાઈ જાય તો ફરીથી તેલ રેડી દેવાનું અને પછી જ ફ્રીઝમાં મૂકવાની. જો ફ્રીઝમાં રાખશો તો અથાણાનો કલર આખું વરસ એવો ને એવો જ રહેશે. બહાર રાખશો તો થોડો કલર ડલ થઈ જશે અથાણાનો, બગડશે તો નહીં જ, પણ કલર થોડો ડલ થઈ જાય. ફ્રીઝમાં રાખવાથી અથાણાનો કલર આખું વરસ એવો ને એવો જ રહે છે. તો તૈયાર છે અહીંયા મિક્સ કઠોળ મેથીનું અથાણું. અથાણું બનાવીને રેસીપી શેર કરવામાં થોડું મોડું થઈ ગયું છે, પણ હજુ અથાણાની કેરી આવે છે. જો બાકી હોય અથાણું બનાવવાનું તો એક વખત ચોક્કસ ટ્રાય કરો આ અથાણું. અને જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.